ગોધરા શહેરમાં એક બાઇક ચાલકે એસટી બસના ડ્રાઈવર સાથે સાઈડ આપવાના મુદ્દે ઝઘડો કરીને બસનો કાચ તોડી નાખ્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી છે. ઘટના મુજબ આરોપી બાઇક પર બંધ મારુતિ વાહનને ધક્કો મારીને લઈ જઈ રહ્યો હતો. રસ્તા ઉપર એસટી બસ ઊભી રહેતા તેણે મારુતિ વાહન રોકવી પડી હતી અને આ કારણે ગુસ્સે થયેલ બાઇક ચાલકે એસટી ડ્રાઈવર સાથે બોલાચાલી કરી હતી અને ડ્રાઈવરે જવાબ આપતા આરોપી વધુ ઉશ્કેરાયો હતો. તેણે નજીકમાંથી લાકડાનું પાટિયું લઈને બસના ડ્રાઈવર સાઈડનો કાચ તોડી નાખ્યો હતો અને ગાળાગાળી કરી હતી અને ગોધરા શહેર બી ડિવિઝન પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે ગોયા મોહલ્લામાં રહેતા 20 વર્ષીય અમાર શબીર જરદાની ધરપકડ કરી છે અને આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ 221, 324(4), 352 અને જેપી એક્ટ કલમ 135 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે. ત્યારબાદ ગોધરા બી ડિવિઝન પોલીસે આરોપીને સાથે રાખીને ગોધરા શહેરના વડોદરા હાઈવે પાસે આવેલ લીલેસરા જીઈબી પાસે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં બી ડિવિઝનના પોલીસ સ્ટાફ સહિત એસટી વિભાગના ડ્રાઈવર અને કંડક્ટરને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
આજરોજ ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ગોંધરા વિસ્તારમાં એક ઇસમ બાઇક ઉપર બંધ મારુતિ વાનને ધક્કો મારીને, પગ વડે ધક્કો મારી લઈ જતો હતો. દરમિયાનમાં અચાનક આગળ એક એસટી બસ કોઈ કારણસર રોડ સાઈડમાં ઊભી રહેતા સદર મોટર જે મારુતિ વાનને લઈ જતા એ બાઇકવાળા ઈસમને અડચણ પડતા તેણે અચાનક ઊભી રાખી બાઇક ઉપરથી ઉતરી અને એસટી બસના ડ્રાઈવર જોડે બોલાચાલી કરેલ. એસટી બસના ડ્રાઈવરે વળતો જવાબ આપતા ઉશ્કેરાઈ જઈ અને ગાળો બોલી અને નજીકમાં પડેલ લાકડું વડે એસટી બસની બારી ઉપર ફટકો માર્યા, જેના કારણે એસટી બસનો કાચ તૂટી ગયો. સદર બાબતે Police inspector B division police સ્ટેશનને એસટી બસના ડ્રાઈવરની ફરિયાદ આધારે ફરિયાદ નોંધી અને સદર એક ઇસમ જે લાકડાનો ફટકો મારનાર અને એની સાથેના બંને ઈસમોને પકડી પાડેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.